આને વાલા પથ્થર નો નહીં પાર, અને વગર વગર એ દિયે વાલા અમે વારું કરી રે. આર રે ઈ તો ભૂલું જોયા રબારી કો. એની દ્વારકામાં જઈને તારો દી ભર્યો અને બાપાની નહીં ખબરું કાંઈ, અને આ કાલ રે મહિનાના આવે લાજ રે. આર રે તું તો ભૂલી રે ગયો મારા ભગવાન. એની હાથે ગોતું એમ નહીં, અને વાલા ગળે એકાવન અને જેના જેના રાજમાં નો હોય વાલા પુત્ર રાજ રે. આર રે એ તો સુનાય એના રાજને પાર, આર રે એ તો સુનાય રાજને પાર. એવા હું રે મારી રે પોકણ ગઢનો હે માર ગાયું તારવાન ગાઉ રબા આરી રે માર વાળ બેસનો અવતાર અવતાર. અને વગડામાં વાલા ઢોર અમે સરતા અવતાર અવતાર અવતાર. એ રીતિ નારાયણ ભગતા બકરાન સરતો. જય જય ઠાકર, જય ઠાકર. હે ઠાકર નું નામ લઈ જીવીએ રમા આરી રે પોકણ ગઢનો. હે ઠાકર ભરોસે વાલા જીવન એવું જીવતા, ઠાકર નું નામ લઈ જીવતા રબાર રે મારા વાળ બેસોના.
હું રે રબાર રે પોકરણ ગઢનો. આહા, હું અને મારો ભાઈ રૂપલો ઘણા દિવસથી ભેગા નથી થયા, તો લાવ મારા વીરા રૂપલાને બોલાવું. હે દિયાજ રતન ભાઈ એ બોલાવે રૂપા વીરા રે. હે આવો વીરા વન વગડાની my Ratan my. હે દિયાજ રતન ભાઈ એ બોલાવે રૂપા વીરા રે. હાલ વીરા હાલ. હે દિયાજ વન રે એ વનડી રે પીરા વીરા તમારા જોડકા. એ આવો વીરા વન વગડાની my Ratan ભાઈ એ બોલાવે રૂપા વીરા આવજો ને.
હાલો હાલો હાલો. હે ખડ પાણી ને ખાખરા
હા વીરા,
અને વળી પાણાનો એ નહીં પાર, પણ રે વગર વગર દેવે વાળું કરીએ. અરે રે આ તો દેવ કોઈ પંછા. હે
હે હા વીરા, હા વીરા,
પોકરણગઢ મારો પંથડો અને વળી મારવાડ મારવાડ મારો દે, પણ ઠાકર ઠાકર ભરોસે જીવન જીવીએ. અરે રે ભલું અમારું રબારી કોળ. આજે હું રે રબારી રૂડા, હું રે મલદારી રૂડા, મારવાડ રે.
જય હો વીરા, જય હો.
હે રબારી તુલા પોકરણ ગઢના.
એ આ વીરપરની મોજ હા.
હા ઉસ્તાદ હા. હે અમે મરદારી તુલા પોકરણ ગઢના. હે માલા કર્યું અમે રાજી ભરવાડિયા દીરા હે દીરા હે દીરા હે. એવા વીર પર ગામના.
જય જય નેજાધારી.
એવા હાથ મારે લાકડિયું અમે રાખતા ભરવાડિયા. એવે હાથ મારે લાકડિયું અમે રાખતા ભરવાડિયા. હે માથે પાઘડિયું અમે એની રબારી તુલા હે તુલા હે તુલા હે તુલા હે તુલા હે. એવા પોકરણ ગઢના. એક માથે રે પાઘડિયું અમે મેર બારીઓ. ઠાકર ભરો હે જીવન, ઠાકર ભરો હે જીવન, જીવીએ રબારી અમે પોકરણ ગઢના. એ ઠાકર રે ભરો હે જીવન, જીવ તારા બારીઓ.
જય જય ઠાકર.
હરિયાળા વનમાં મારી, હરિયાળા વનમાં મારી ચરે છે ગવડલી. હરિયાળા રે વનમાં મારી ચરતી ગવડલી. ગાયું ચારીને મોજું, ગાયું ચારીને મોજું કરિયર બારી અમે હઈ અમે હઈ અમે હઈ અમે હઈ અમે હઈ. આવા મારવાડા દેશના. હે બોલાવે રત્નો આયો આણીનો જાયો દરબાર દેશનો.
આવો વીર આવો.
ભૂલે પૈડા રે મારા અરે મારી ના જાયા રેતી ના રણમાં. અરે વીરા,
હા વીરા.
અત્યારે બોલાવવાનું કારણ?
હે વીરા, ઘણા દિવસથી ભેગા નથી થયા. નવા વાળાને કીધું રામ રામ કરવી. જય ઠાકર વીરા, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર. કેમ મજામાં ને?
અરે મજામાં, તું કેમ છો વીરા?
તારાથી થોડુંક મારું હોય છે, મારા પાખડી નથી, એ ખબર એમાં
કા એટલે વીરા પાઘડી તો બે હારે જ લીધી હતી ગયા વરે.
સાઈડમાં પહેરવી રહી છે.
આયો કાકી ને ભૂલી ગયો હોય છે.
કઈ વાંધો નહીં, કેમ હાલે, મજામાં ને?
ઓમ તો બધું મજામાં હાલે, પણ આજ ગગુડિયો થોડોક રિયાણો થઈ ક્યાં હે? મને તો બાપુ આજ મને હેને બોલાવજો. એને ગાયુંમાં તમે ગયો હે કે નહીં ગયો? મેં કીધું લાય હું પૂછી દઉં વીરાને.
છોકરો કીધામાં નથી એમ ને?
છોકરો જરાય કીધા મને તો મેં કીધું થોડોક તું સમજાય ને કાંઈ બોલાય, હવે દઉં એક બે કોરોના, બીજું શું હોય?
એવું ન કરાય અને ફોન આવે અને કામે ચડાવાય.
એવું કરશું
તો તેમાં બોલાયો તમે?
તેમાં જ બોલાયો, બીજું શું હોય આપણે?
તો ગગુડીયાને બોલાવ્યો હોય એમ ને?
અરે ગગુડિયા નાથ તો બોલાવો જ પડશે, મારો મત ખારો થઈ ગયો.
એમ બોલાવો એમાં હું
હા બોલાવો હાલો.
હવરા હવરા રાતમાં બોલાવું.
પ્રકાશભાઈ, થોડુંક આપો તો. ઓર્ગનમાં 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 ઓર્ગનમાં.
આજે કાકા બોલાવે ગગલાયા આવજે રે.
યહો
કાકા બોલાવે ગગલાયા આવજે રે.
હલો હલો,
એ આયલો ગીગલા આયલો,
એ આવું છું.
એ કાકા બોલાવે ગીગલાયા આવજે રે.
એ હાલ મારા દીકરા હાલ.
એ બા કાકા બોલાવે ગીગલાયા આવજે રે. આયો આયો
એ આયો મારો દીકરો આયો.
આયો મારો ગગુડિયો આયો.
અત્યારે હું બોલાયો કાકા?
તું ગયો તો ક્યાં?
હું તો મારા મામાના ઘરે ગયો તો.
મામા ઘરે ગયો તો?
હા,
કેમ રેન ગયો તો?
આ ક્યાં તમે, મારા મમ્મી, મારા કાકા ને કાકી કોઈ હરખું ઘટતું નથી.
એ તો એમ કે ગગુડિયો હરખો ન કાઢતો.
હું વિયો ગયો મારા મામાના ઘરે.
મામા ઘરે ન જવાય, અહીંયા ઢોરા ભૂખા ન મરી જાય,
ઢોર તો ભૂખા મરી જાય, છોકરો ભૂખો મરી જાય.
હવે વીરા આ કોણ છે?
નથી ખાવા દેતા.
આને હું ન ઓળખતો.
એલા એ તારો છોકરો તું ન ઓળખતો ભલે.
એટલે આ તો કોક લુગડા વેચવા વાળો હોય એવું લાગે છે, બીજા ન બોલાયો ને.
એલા એ તારો છોકરો એ જોતો ખરો.
એટલે આ હું આ તે બધું થાય હોય.
છોકરાને ભૂલી ગયા હવે.
છોકરાનો શું વાંક હોય? બાપે નો ઓળખે એમાં. આ શું લાયો ભાઈ?
હા, મારા મામા ઘરે લાવ્યો હું.
પણ હવારે મેં તને ક્યાં કાઢ્યો તો?
ક્યાં કાઢ્યો?
ગાયુંમાં કાઢ્યો. તને આ બધા ઠેલા લઈને રખડવાનું કીધું બજારે બજારે.
ના ભાઈ ના, હું નથી જવાનો હો.
આ બધા માણા દાંત કાઢે, હલકી તાર બાપા ની થાય ખબર નથી પડતી. આને તો કઈ ખંભરાય
જો હું આ બે જઉં એકલો અહીં.
બેવું નથી. અને તું હાલ ગાયુંમાં હાલ.
હું નથી જવાનો.
આ શું કરું જો તો આજકાલના છોકરા હારે હે વીરા.
સમજો, તને વાંધો હોય કે તાર ગાયું જવું પડે, એમ નો હાલે.
હવ
બાપા હું બોલી
હા, વાંધો એક તો છે.
શું વાંધો હે તને?
આખા ગામના છોકરા મને વાંધો કે પૂછજો ઓલા કપૂને.
લે આ નો હોય.
હા,
આ હજી પૈણો શું છે?
એટલે આ તું ક્યાં પાયણા જેવડો હો હવે?
પૂછી જો ઓલા ભરતભાઈ. આ ભરતભાઈ કોણ તમે વાંધો
રોડ નહીં.
જો તો
પોર પાયણા દીધું દિવાળી હે વીરા.
સમજો
નહીં, પોરે કીધું તું દિવાળી પૈણે દે. આ દિવાળી વહી ગઈ.
એ હજી ક્યાં તારી ઉંમર થઈ? આ કોઈ જે પરણેલા રહ્યા ને પૂછ કેમ થાય.
ઈ તો મને થોડી ખબર હોય.
હરખી દિવાળી નથી થતી પૂછ.
સમજો,
એના કરતા આમ બરોબર હો, હમણાં ખમી જા.
મોણ વરસાદ વધારે થયો હે, નીપજ પાણી કઈ આવ્યા નથી અને નોણું તો ખમી જા પડે અને
હા હા.
ના હો, હું કયું જવાનો જ નથી.
ગાયોમાં વ્યો.
એટલે હવે જાને હવે હેત કરી હવે, નકર પછી માર ખાઈશ હવે.
મારો કે ન મારો, હું કયું જવાનો નથી.
એટલે આ ખોરાને વીરા તું અને એક દવ હવે.
આ હવે આમ ગાયું નહીં જાય
શું કરશો હવે?
અને નાના તેડીએ કામ પતે.
પણ અત્યારે હજી દિવાળી જાય જ છે, હજી થોડા દી ખમી ગયા હોત તો
કઈ વાંધો નહીં, હવે ક્યાં બહુ મુહૂર્તનું રહ્યું હોય.
હવે દેવ દિવાળી આવી જશે હો.
કાંઈ વાંધો નહીં. હાલ તું હવે ગાય વાંધો ના.
સમજો, મારા સમજો, તાર વહુના આણા તેડી પણ તું ગાયું ગયો છે ફટોફટ, અને આ બધું હોય ને ઘરે મેલીને જાય છે.
આવો કા તમે નો તેડીને આવો, તમે નો તેડીને આવો તો હું આ મા મામા ઘરે વયો જાઉં.
મેં કે તારી માય ના ના તેડી ના ના મામા ઘરમાં જતો તેડીને આવશું પછી આઈ જાય.
હા, જો ઓલું ધાબુ રહ્યું ને એના ઉપર સોલાર પ્લાન્ટ છે, ત્યાં જઈને હું બેઠો છું.
હા, ત્યાં શું કામ?
તમે આવો તો દેખાય નહીં,
એટલે આને હું ધારી આને આમ ગાયું ભેગો થાવે.
દેખાય નહીં ભાઈ, મારે ઘરે આવશું હવે. દાદા ભાઈ,
નકર ઓલા ટાંકા ઉપર બેસી
એટલે આ તું નીકળ, ઉપાડ બધું હાલ.
તું આટલો બધો હરખ ફદુડો થામાં અમુક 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 ને પૂછ પછી ખબર પડે.
અરે અરે ફદડો થઈ ગયો આ.
છે.
તું આ લઈ જા.
જા લાવ જા, આમ જાય તેડો હાલ.
તમે જાઓ હું આવી આવું, હું આવી આવું.
તું હાલ્યો તો હાલે ને આ બધું તને દઈ દઉં. હું હાલ્યો તો ગાયું બીજું હું
સમજો, તારે હારે ન હોય, આપણે મારે અવાય અને તેડીને તેડીને જાવ છું અહીંયા.
તારે જાવું છે?
તું તાર જાવ તો આ બધું.
ઘરે લઈ ગયો છે ને ગાયું ગયો જાય છે.
સાચું શું?
સાચું એટલે તેડી આવી એટલે દેખાય ને, તેડીને આવશું જા.
તેડી નહીં હો.
હા
ના ભાઈ ના.
લે, પણ શું વાંધો હે?
જ્યાં એવું મોટું ગાડું આપ્યું હે, ગાડામાં બેહાડી દીધો.
પણ તારે હેમજ્યા ફેર થાય એમ નહીં, તેડીને આવી ગાડામાં બેહારીને આવશું. તું જા.
આનામાં હે આટા આને આને કઈ તું કઈ કે ને કે મારે મારવો જ છે હવે.
તારો હોસ્તાર હે.
આ મત તારે તો હે જ નહીં નાખી હવે.
કાકા, પૂછી જવો તમારા બાપાને, તમારા છે
મારામાં તો છે જ, તારામાં નથી છે, મારે કોઈ નહીં ચાલતા.
સાચું?
હાચું તો તા તો સારું હે, તો આમ જાય.
તમારે બેયમાં હે, તું જા પણ આવી બેયમાં હે દોઢ દોઢ આટો, એક એક આટા ખામી.
હા
હવે બા વચમાં ત્યાં રોકાતો ને ગાયું જાજે પાછો.
હા,
કોણ જાજે ને પછી?
એ તો હું મારા ભાઈબંધને મોકલી દઈશ.
એટલે આ ભાઈ બંને ને મોકલો ને તું જાજે ગાયું, મને ભૂગી રહી છે ગાયું.
હા
અને આ પેલા લોસા મૂકી આવજે ઘરે.
હા,
આ લોસા આરે રે ઈ પેલા મૂકી આવજે.
તમે તેડીને આવો એની ખાતરી નહીં. એ માર મામા ઘરે જવાનું થાય.
કઈ વાંધો નહીં, જા તેડીને આવજો.
પાથરો ગયો છે.
હવે જા, હમ હપટો હપટો સીધે સીધો જા.
હા કાકા,
હા બેટા,
આ ઓલા કુરકુરિયા લઈ જવા હે.
એટલે આ પડ્યા તારા હાર અને કુરકુરિયાની જરૂર નથી.
અરે કરી હવે
માર હાર નથી ભાવતા, માર હાવું ભાવે.
કઈ વાંધો નહીં, તને એ ખબર હે ને, લઈ જઈશું જા.
તારો બાપા હવે કુરકુરિયા જેવો થઈ ગયો, તું જા સારું હવે જા, હાલ નીકળ.
બાપ એવો છોકરો જો તો હું કુરકુરિયા.
તો એવું જ હોય હવે, વાય વાય વસ્તાર એવો હાલ્યો હવે, હાલ નીકળ હાલ.
હવે પાત્રો ઘરે વિયો જાય
અ કાકા,
આને ભાઈને કરી
એલા પકડ તો ઘડીક વાર
આય આય લે ખબર પડે હવે આય આયા સરતો ને મારી હવે
પકડજો હો. આમાં કેરોસીન છે.
પાછો વઈ જાતો ને હવે મારી શું બાકી રહી ગયું મને કહી દે લાય.
આ ઠેલામાં કેરોસીન કાઢી દઉં.
કેરોસન કરીને હું જગાવા તારે અહીંયા
ન હરખું હાલે તો પાત આવજો થોડો.
તારા હાર નથી જરૂર, અને તાર બાપા હું જો અહીંયા નથી કેરું છું.
તો મારા બાપાને થોડુંક કહી દે.
આઈ ભાઈ દઈશું, તું જા.
હાલો આપણે બે કહી દે.
આ કપાતરના એની પાસે જ છે છેલ્લા લાગે એવું.
આવા જો તું જા હાલ. ભલે અડધી ગાયું સારવા જજે પણ અહીંથી જા. અરે વીરા,
હા વીરા,
આપણે ગજડાના આણા તેડવા તો જવું છે.
આ કાકા,
હા વીરા, પણ આનો કંટાળો હજી ન જો.
હવે તમે પાકો પકડે ઓલા લઈને જાવ છો મારા વહુને.
તેડીને જવાનું હોય ને.
તેડીને નહીં હો, ગાડામાં.
હા હા, ગાર્ડન બેહારીને આવશું.
અને બાપા, મારા બાપાને કહી દેજો ઓલી વિમલ ન ખાય.
હવ કોને કહેજો એ વિમાનું ખાતર શું વાંધો?
મારા કાકાને, મારા હારાની લાદી વાળા આજે ઓણ બનાયા હે ત્યાં
હા, અને લાગ્યું બગડે
એ તો હું રહી
હા, તમે બે જઈને તેડી આવો, હું જઉં બે.
એટલે આ વીરા તું છોકરા જેવો ક્યાં તા તું હાલતો થાને હવે.
પણ અહીંયા ફૂકે લાગી બગડે,
એ આ કઈશું વહુ ભાન ધોઈ નાખશે, બીજું શું હોય?
અહીંયા નો ધોય.
તે કોણ ધોઈશે?
જાય છે મારા કાકા ને મારા કાકી.
આ એને હું કહી દે થાલી વિમાન નહીં ખાય.
તમને તું જાતો નથી, તને ઉપાધિ એ થાય ને નહીં લાવે. તાર વહુ નહીં મોકલે તો તારા આમ તેડતા આવશે. પણ
ના હો, ના ના ભાઈ ના.
હવે તું જા તો હારું હે. હવે આને કોક ઝાલી લઈ જાવ હવે.
આ કાકો,
કેમ વીરા? હવે તો હેજ કરી નાખી.
આ જો તમે મારા વહુના આણા તેડી ન આવો તો જેટલી ગાયું ભેંસું બકરા બધાને કોનો કોનો દવા કહી દેવાનો છું.
મનો ખોટો ન પાડતો અને આમ તેડીને જવાના. તું ઘરે જા, તેડવા જઈ. હવે તું જાતો જઈને
હું આવું
તારે ન આવે બેટા, આપણામાં તારે હારે ન અવાય.
કા
પટેલમાં રીવા દે, હજી આપણામાં નથી. હા, આપણા થાય ને તેથી લઈ જઈશું.
એવું કોને કીધું કાકા?
તું ઘર ભેગો થા. આને કોઈક બાવડું ચાલી
હવે તું જા, હવે જા, મોડું થાય હે.
બાવડું ચાલીને લઈ જાય.
હા કાકા,
એટલે હવે તારે હું બાકી રહી ગયું? હું એક કેમ કરું કે માર ખાવો હે?
ઓલું છે ઉમરા લેતા આવો.
સેવ વરા વીરા આને ઝાલ હું મૂકતો કે બાવડું ઝાલી હવે.
સેવ મમરા લેતા જઈશું, બધું લેતા ઈ તું ખાય છે. કદાચ બે દી નો મોકલે તો
આ કઈ દુકાન જ નથી, પણ તમે શું લઈ જશો?
આવી જશે. જા હવે.
મેં ઘણા આટા માર્યા, ક્યાંય દુકાન નથી.
અરે પણ આખું અહીંયા આમ લેતા જઈશું રસ્તામાં.
એ વચમાં દુકાનો ઘણી આવે અહીંયા લેતા જશું.
જા
હવે તું જા, મોડું થાય અમારે.
તું જા. ઉપર આય. હવે પાછો ન આવતો.
હારે વાહ હો આ છોકરો તો
આ કાકો,
કે બગાડ્યો બોલ.
આમને મુય મોરો પાડી દીધો.
હવે હું આવું.
એટલે તારે ન અવાય અને તું ઘરે જ.
જો હા, મેં મેળી રહીને વાય ફરો, જો આમ તો દેખાય છે ને નહીં દેખાય.
હા હા હા
એનું ઉપલી ટોચ ટોચ ઉપર બેઠો હું હો.
હા, કઈ વાંધો નહીં, જોઈ છે ટેસ્ટ ઉપર, બરાબર.
ચીકોથી આવશો
એ હવે જે પાત્રો રસ્તો પડે ને નેટમાં જોઈ લઈશું, એ રસ્તે હાલશે.
આમ નાઈ ગામ પરથી ન આવતા હો,
કઈ વાંધો નહીં, જા હવે તું જા.
રસ્તો ખરાબ એમ કઈ નહીં.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. તું તાર રસ્તો ખરાબ હોય તો તું તારે નહીં રોદા આવવા દે, તું જા.
બાપા,
હવે હું તારે હે બોલ હાલ હવે.
મારા કાકા ન માનતા, હું આવું.
હવે હાલ આયા ખબર પડે.
અરે વીરા,
હા વીરા,
ગગલાના હાડા તેડવા તો જવું છે આપણે.
અરે હા વીરા, આપણે ગગલાના અનાવ તેનો તો જવાનું હે, પણ જતા જતા એક વાત કરી દો વીરા તને.
હા, કરી દે.
કેમ વીરા? આપણે પોકરણગઢના રસ્તેથી નથી હાલવાનું વીરા, આપણે આડા રસ્તેથી નીકળી જાય વીરા.
હા,
પોકરણગઢ આપણે નથી હાલવું.
કોકણગઢ નો હાલવાનું કારણ?
અરે વીરા, અજમલ રાજા તે એક પેટે વાંધ્યા છે, જો એમને સુકન લઈ અને આપણે આંગણા તેડવા જાવી તો આપણો ગગલો પણ વાંધ્યો રહે. તે માટે આજ આપણે આડા રસ્તે હાલી અને હવરા સુકન લઈને જાવી. આપણે એમના સુકન લઈને નથી જવાનું થતું વીરા,
કઈ વાંધો નહીં, ગાડાનો માર્ગ મેલીને આપણે કેડીના માર્ગે જઈએ.
કેડીના માર્ગે હાલવી.
હે આણલા તેડવા હાયલા રબારી ભાઈ, આણલા તેડવા હાયલા રે.
એ આણલા તેડવા આયા રાયા ભાઈ, આણલા તેડવા આયા રે. આવતા હે સામે તે મળ્યા અજમલ રાજા, આણલા સુકન
હાય રે.
કેમ વીરા, મેં તને કીધું તું ને કે આ રસ્તે આપણે નથી હાલવું. સામે જે ઘોડા અસર આવી રહ્યા છે તે એક અજમલ રાજાના છે. અજમલ એક પેટના વાંજ્યા છે વીરા.
કઈ વાંધો.